parikrama દરમિયાન લગાતાર લોકોના મોત થતાં સમય પહેલા અચાનક બંધ કરવામાં આવી પરિક્રમા, રાતોરાત ખાલી કરવામાં આવ્યું જંગલ. મિત્રો, ગિરનારની છત્રીસ કિમીની પાવનકારી લીલી પરિક્રમામાં આવેલા પરિક્રમાર્થીઓના બે દિવસમાં કુલ નવ મોત નોંધાયા છે. ગઈકાલે વધુ ચાર મોત થવા પામ્યા હતા. તમામ મોત પુરુષોના થયા છે. આજે સવારે યાત્રિકોનો પ્રવાહ બંધ થઈ જતા ભવનાથનો girnar parikrama રૂટ ખાલીખમ થઈ જવા પામ્યો છે. આ વર્ષે આઠ લાખનો અંદાજ યાત્રિકોનો કરવામાં આવ્યો છે. પાન, માવા, સિગરેટના પ્રતિબંધ હોવાથી યાત્રિકોમાં ઘટાડાનું કારણ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. પ્રવેશ દ્વારથી હવે યાત્રિકોનો અંદર જવાનો માર્ગ ખાલીખમ જોવા મળી રહ્યો છે. જંગલમાં હજુ સાતેક લાખ લોકો પ્રવેશી ચૂક્યા છે. સાંજ સુધીમાં પાંચ લાખથી વધુ ઉતાવળિયા યાત્રિકો તળેટીમાં આવી જવાનો અંદાજ છે. જય ગિરનારી બમ બમ ભોલેના નાદ સાથે ઠેર ઠેર ઉતારાઓમાં હરિનો નાદ સંભળાઈ રહ્યો છે. બેતાલીસ કલાક પહેલાં વહેલી શરૂ કરેલી પરિક્રમાથી જંગલમાં માનવીઓ ભજન, ભોજન, ભક્તિનો આનંદ માણી રહ્યા છે. આવતીકાલે લગભગ જંગલ ખાલી થઈ જશે. આમ દોઢ દિવસ પહેલાં વહેલી ગિરનારની પરિક્રમા પૂર્ણ થઈ જશે. ગિરનારની Lili parikrama આ વર્ષે યાત્રિકોનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ પાંત્રીસથી ચાલીસ ટકાનો ઘટાડો થયાનો અંદાજ છે. તેના મુખ્ય કારણોમાં ખેતીની સિઝન હાલ પૂરજોશમાં ચાલી રહી છે. મગફળી ઉપાડવાની કામગીરી, રવિ પાકની તૈયારીઓ, કપાસ વીણવા સહિતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ખેતરોમાં રૂપિયા આઠસોથી નવસોના ભાવે પણ મજૂરો મળતા નથી. શિયાળુ પાક સારા વરસાદને કારણે વાવેતર આ વર્ષે વધવાની આશા છે, જેથી ખેડૂતો મજૂરો ખેતરોમાં દિવસ રાત કામગીરી કરી રહેતા હોવાથી સંખ્યામાં મોટો ઘટાડો થવા પામ્યો છે. ઉપરાંત પ્લાસ્ટિકના પ્રતિબંધના અમલના કારણે પણ યાત્રિકોમાં ઘટાડો થવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ વર્ષે સારો વરસાદ વરસતા પૂરતા બસો ટકા જેટલો હોવા છતાં યાત્રિકોમાં ઘટાડો થવા પામ્યો છે. કચરો પ્રથમ વખત પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા થાય તે માટે તંત્રએ કડક વલણ અપનાવી તેને અમલવારી શરૂ કરી રહી છે. પ્રવેશ દ્વારથી જ વન વિભાગે ચેકિંગ હાથ ધરી ઇટવા ગેટથી જ પ્લાસ્ટિક કબજે કરી રહી છે. જાંબુડી ચેકપોસ્ટ, સરકડિયા હનુમાન ચેકપોસ્ટ ઉપરાંત ચેકિંગ કરીને પ્રવેશ અપાઈ રહ્યા છે. અંદાજિત સાત ટનથી વધુ પ્લાસ્ટિક વન વિભાગે એકત્ર કર્યું છે. પ્લાસ્ટિક સાથે જંગલમાં યાત્રિકો પકડાય તો દંડ વસૂલવામાં આવે છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગિરનારની Lili parikrama દરમિયાન છેલ્લા ત્રણ દિવસમાં હાર્ટ એટેકથી નવ લોકોના મોત થયા છે. છાતીમાં થતો દુખાવો આ પરિક્રમાર્થીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ફક્ત ત્રણ દિવસમાં નવ પરિક્રમાર્થીઓના મોતની લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. યાત્રિકોના મૃતદેહને સ્થાનિક પોલીસની મદદથી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો. પરિક્રમા રૂટ પર આરોગ્ય વિભાગની ટીમ ખડેપગે સેવા આપી રહી છે.